સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
પાંચ લાખ શ્લોકોના મહાભારતનો સાર માત્ર નવ લીટીમાં સમજી લ્યો. જો જો તમે હિન્દુ હોય તોય ભલે, હિન્દુ ન હોય તોય ભલે, તમે કોઈ પણ હોય, તમે નર હોય કે નારી હોય, તમે દેશમાં હોય કે વિદેશમાં હોય, તમે જ્યાં ક્યાંય રહેતા હોય ત્યાં આમાંથી હવે શું તમારે જીવનમાં ઉતારવું છે અને શું તમારે જીવનમાં નથી ઉતારવું, બરાબર? તમારે કયું પાત્ર ભજવવું છે સ્વયંને નક્કી કરવાનું છે. આપણે બધાને સ્વયંને નક્કી કરવાનું છે, બરાબર? હવે મહાભારતમાંથી આ ગોતી કાઢેલા કિંમતી અમૂલ્ય નવ મોતી છે, બરાબર? એક, સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો. આ છે કૌરવો, બરાબર? કારણ કે કૌરવો ઉપર તો ધૃતરાષ્ટ્રનો કાંઈ અંકુશ તો હતું નહીં, બરાબર? પછી હવે તમે ગમે તેટલા બળવાન હોય પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. કર્ણ જેમ છલ કપટ કરીને કર્ણએ ગુરુ દીક્ષા લીધી હતી, છલ કપટ કરીને. એટલે જે કોઈ વ્યક્તિ છલ કપટ કરીને ગુરુ દીક્ષા લેતો હોય મિત્રો, અને એના કોન્ટેક્ટમાં આવનારા ટોટલ છલી કપટી જ હોય, અને એ પણ છલી છલ કપટ કરીને દીક્ષા ગ્રહણ કરનારો વ્યક્તિ પણ હે છલી કપટીઓ સાથે જ રહેતો હોય છે અને છલી કપટીઓ એની સાથે રહેતા હોય છે, બરાબર? જેમ કે કર્ણ, જો કે દાનવીર હોવા છતાં પણ છલ કપટમાં અધર્મને સાથ દીધો ને એટલે એનો નાશ થઈ ગયો. એટલે મિત્રો, અધર્મમાં કોઈ દી સાથ દેવો નહીં, ધર્મનો પક્ષ લેવો, અધર્મનો ન લેવો, બરાબર? હવે ત્રણ ત્રીજી વાત છે કે સંતાનોને એટલા તમે મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ નોતરે, જેમ કે અશ્વત્થામા, બરાબર? ક્યારેય કોઈને એવા વચન ના આપો કે જેનાથી તમારે અધર્મની અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. હે, જેમ કે ભીષ્મ પિતા વચન આપી દીધું હતું ને. હવે સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચાર્યોનો સથવારો અંતે સર્વનાશ નોતરે છે. મિત્રો, આ નોટ રાખજો, નોટ કરજો. સંપત્તિ એક, તમારી શક્તિ બે, તમારી સત્તા ત્રણ, પછી તમારી પાસે ગમે એટલા લોકોની સંખ્યા હોય, બરાબર? એનો જો તમે દુરુપયોગ કર્યો અને દુરાચાર્યોનો સાથ આપ્યો ને એનો સથવારો કર્યો તો અંતે સર્વનાશ નોતરે છે. નોટ કરી લેજો. જેમ કે દુર્યોધન, જેટલા દુર્યોધનને સાથ આપ્યો બધાનો નાશ થઈ ગયો. તો મિત્રો આ નોટ કરજો, કેવા ગુરુની સંગત કરવી, કેવા ગુરુની સંગત ન કરવી, કેવા મિત્રની સંગત કરવી, કેવા મિત્રની સંગત ન કરવી, આ સ્વયં આપણા ઉપર નિર્ભય રહેશે. બરાબર? આપણે પોતે જ પોતાના હે મિત્ર છે ને પોતે પોતાના શત્રુ પણ છે, આ ભગવાન ગીતામાં પણ કહે છે. હવે તમારે આમાંથી શું પકડવું છે હે એ મિત્રો તમે પકડજો અને તમારું જીવન સાર્થક બનાવજો. પકડવા જેવું હોય પકડાય, ન પકડવા જેવું હોય ન પકડાય. બરાબર? હવે અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થ અંધાંત, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થ અંધાત, જે સ્વાર્થ માટે જ આવે છે. હે વિતાંધ, મદાંધ, મદ મતલબ અહંકારનો આંધળો, વિત મતલબ પૈસામાં આંધળો, સ્વાર્થમાં આંધળો, હે મોહાંધ, જ્ઞાનાંધ, જે જ્ઞાનમાં પણ આંધળો, હે મોહાંધ, મોહની પાછળ પણ જે આંધળો બની જાય, અને કામાંધ, જે કામા અગ્નિમાં આંધળો બની જાય. હે વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નોતરશે. જેમ કે ધૃતરાષ્ટ્ર, હવે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આમાં જ જે આંધળો બની ગયો હોય, સ્વાર્થમાં જ આંધળો બની ગયો હોય, હવે એવાના હાથમાં તમે રાષ્ટ્ર તમારું સોંપી દો તો શું થાય? સર્વનાશ નોતરશે. એટલે રાષ્ટ્ર હે એવા રાજાના હાથમાં સોંપવું જોઈએ, એવા રાજાને રાષ્ટ્ર સોંપવું જોઈએ કે જે રાષ્ટ્ર હિતમાં વાત કરે, હે રાષ્ટ્રનું અહિત ન કરે, જેમ કે ધૃતરાષ્ટ્ર. હવે વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજયી થશો. વિદ્યા, જ્ઞાન, જાણકારી, એની સાથે વિવેક હોવો જરૂરી છે. જો તમારી પાસે વિવેક નહીં હોય તો સત અને અસત અલગ અલગ નહીં કરી શકો. બરાબર? વિવેક હોવો ખૂબ જ જરૂરી છે. વિદ્યાની સાથે, જ્ઞાનની સાથે વિવેકની જરૂર છે. જ્ઞાન નકરો કોરો બકવાસ કર્યો ને વિવેક ન હોય ને વિવેકહીન હોય ને અવિવેકી વાણી બોલતો હોય, અહંકારભરી વાણી બોલતો હોય તો એ વિવેકહીન છે. અને કેવા ગુરુ કરવા, કેવા ગુરુ ન કરવા એનો પણ વિવેક આપણી પાસે હોવો જોઈએ. આંધ્રે આંધ્રા હે પૂછડા પકડીને દોડવા માંડીએ એટલે ગયા ચોરાસીમાં, સર્વનાશને આપણે નોતરીએ છીએ. તો વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજયી થશો. જેમ કે અર્જુન, હે વિદ્યાની સાથે અર્જુન વિવેકી પણ હતો અને જ્ઞાની પણ હતો. બરાબર? હવે બધા સમયે બધી બાબતોમાં છળકપટથી તમે બધે બધી બાબતમાં દરેક વખત સફળ નહીં થાઓ મિત્રો. બરાબર? જેમ કે મામા શકુની, હે ક્યાં એ બધી બાબતોમાં સફળ થયા હતા મામા શકુની? નહીં, નિષ્ફળ થયા હતા. બરાબર? હવે જો તમે નીતિ, ધર્મ કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ વાંકો નહીં કરી શકે. જેમ કે યુધિષ્ઠિર. હે, જો તમે નીતિવાન છો, સત્યવાન છો, સત્યનિષ્ઠ છો, એ ધર્માચારી છો, હે, અને ધર્મપરાયણ છો, સત્કર્મ છો, સત્કર્મપરાયણ છો, તો તમારી જે સફળતા છે ને, મુક્તિ, મોક્ષ કે ઈચ્છા, જે કાંઈ તમારી ઈચ્છા હોય તે સફળતાપૂર્વક જો નિભાવશો, મતલબ સારી રીતે નિભાવશો, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો એક વાળ પણ વાંકો નહીં કરી શકે. જેમ કે યુધિષ્ઠિર, સત્ય એ જ ધર્મ, સત્યના જ પક્ષમાં રહેવું, બરાબર? તો મિત્રો, અધર્મનો પક્ષ કોઈ દી ન અપાય, ધર્મના પક્ષમાં રહેવાય. પણ અત્યારે લોકો પાસે વિવેક નથી, ધર્મ શું ને અધર્મ શું એની ખબર જ નથી કોઈને. ધર્મ કોને કહેવાય ને અધર્મ કોને કહેવાય, આડે ધડ પક્ષા પક્ષી કરી હે મતવાદમાં ફસાઈ જાય છે. કારણ કે મતવાદ કરીને ફસાઈ જાય ને, એટલે હું ઘણીવાર કહું છું કે મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાય શ્રોતા સુણ ગ્રજાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. આ ગરીબદાસની વાણી. તો મતવાદમાં ન ફસાશો, હે જાણો, હે ધર્મ કોને કહેવાય, અધર્મ કોને કહેવાય, ને પછી એને સાથ સહકાર આપો, નકર તમે પણ પાપના ભાગીદાર બન્યા ને ગયા ચોરાસીના ચક્કરમાં, બરાબર? તો મિત્રો, સતવાદી બનાય, મતવાદી બનાય નહીં. અત્યારે શું છે કે ધર્મના નામે ધતિંગ વધારે હાલે છે, ધર્મના નામે ધંધા થઈ રહ્યા છે, ધર્મનો અંચળો ઓઢી અને લોકોને ફસાવી રહ્યા છે, અને આંતરિક બીજું હોય છે, અંદર એની અંદર બીજું જ પડેલું હોય છે. કારણ કે અંદર જે હોય છે ને કોઈ ઓળખી ન શકે, એ તો એક બુદ્ધિશાળી વિવેકી વ્યક્તિ જ એને ઓળખી શકે કે આનો મનસૂબો શું છે, હે આ શું ષડયંત્ર કરવા માગે છે, આ શું આનો પ્લાનિંગ છે, હે શું એનો બોલે છે શું અને એનો ઈરાદો શું કરવાનો છે, એને એક બુદ્ધિશાળી વ્યક્તિ જ પકડી શકે, એને ખબર પડી જાય, હે એના બોલ પરથી ઊંડાણમાં ઉતરે, એના એક એક શબ્દો પર નિરીક્ષણ કરે, એક એક શબ્દોને પકડે, એ શબ્દોનો તોલમોલ કરે, પછી મિત્રો પકડે. એટલા માટે હું ઘણીવાર કહું છું કે માનો મત જાનો, આંધ્રે આંધ્રા ન માની લ્યો, કોઈ પણ કેન માની નથી લેવાનું, એને પહેલાં જાણો, એનું જીવન ચરિત્ર તપાસો, એનું આચરણ તપાસો, કેટલું એની પાસે સત્ય છે કે નથી, કે બકવાસ છે કે વાતું છે, એને જાણો, જોવો ને પછી એને માણો. આંધ્રે આંધ્રા પૂંછડા પકડી ન તોડવા માંડો, જેમ કે આ યુધિષ્ઠિર, બરાબર? સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામયા. હે પરમાત્મા, કીડીથી કુંજર સુધી દરેક જીવાત્માનું ભલું કરજો, દરેકને સુખ શાંતિ આપજો.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.